જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ અને જય માતાજી. તમે બધાય મજામાં થશો. તો આજે આપણે બ્રહ્મચર્યના વિશે થોડીક વાત કરીશું અને બ્રહ્મચર્ય શું કામ પાલન કરવું, બ્રહ્મચર્યનું શું કામ પાલન કરવું જોઈએ તેના વિશે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ ને તો આ બે હજાર પચીસ, તો બે હજાર પચીસમાંથી હમણાં થોડાક દિવસમાં બે હજાર છવ્વીસ બેસી જશે. હવે ઝાઝા દિવસો નથી, માત્ર બેથી ત્રણ દિવસો જ છે. એટલે આપણે જોવા જઈએ તો હવે બે હજાર છવ્વીસ બેસી જશે. તો આપણે બે હજાર છવ્વીસમાં કમબેક કેવી રીતે કરવું? કમબેક એટલે બધા જાણતા થશો કમબેક એટલે હું તો કમબેક કરો. તો મિત્રો, આ જે યુવા રહ્યા ને આજના, હું પણ યુવા જ છું, તો તેને બ્રહ્મચર્ય વિશે સો ટકા અને સો પ્રસિદ્ધ શું કહેવાય સો ટકા ખબર હોવી જોઈએ. તો બ્રહ્મચર્યનું પાલન કરો, તેમજ બ્રહ્મચર્યને લગતા સત્સંગ, મોટિવેશન અને અન્ય પ્રકારના કોઈ પણ વિડીયા જુઓ, જેથી તમને મોટિવેશન મળે અને દરરોજ સવારમાં તમે તમારી ક્ષમતા પ્રમાણે એક્સરસાઇઝ કરો. તેમજ બ્રહ્મચર્ય એક એવી વસ્તુ છે ને કે તમે માનો કે તમે કોઈ કા વાહન લઈને જા જઈ રહ્યા છો, વાહન લઈને જઈ રહ્યા છો અને અચાનક ખાડો આવી જાય છે. તો ખાડો આવી જાય ને તો તમે ખાડામાં પડી જાવ છો. તો આ મિત્રો આપણે કહેવાય કે આ જાણતા અજાણતા થઈ ગઈ કહેવાય ઘટના. પણ બ્રહ્મચર્યમાં કેવું હોય કે આપણે જઈ રહ્યા છીએ અને સામે મોટો જબર ખાડો દેખાઈ રહ્યો છે અને આપણને ખબર છે કે આ ખાડામાં પડશું તો આપણને લાગશે કે કંઈ ઈજા થશે, તેમ છતાં પણ આપણે બાઇકની બ્રેક મારતા નથી અને સીધે સીધું ખાડામાં જવા દઈએ. ઉદાહરણ આપણે આવું જોયું, આમાંથી સામાન્ય માણસ પણ સમજી શકે કે આ હસ્તમૈથુન કરવાવાળા સામે ખાડો જોઈને પણ ખાડામાં કૂદી રહ્યા છે. તો આપણે આનાથી બચવું જોઈએ અને આપણે ગૃહસ્થીની ચિંતા કરવી જોઈએ કે આપણા વિવાહ બાદ આપણને જો હસ્તમૈથુન અત્યારે કરશું તો આપણે ગૃહસ્થી ચલાવી શકીએ નહીં. આ મિત્રો એકદમ સો ટકા સાચી વાત છે. તો બસ આજના માટે આટલું. તો દરરોજ હવે વીડિયો અપલોડ કરવાની કોશિશ કરશું, જો શક્ય બનશે તો દરરોજ વીડિયો અપલોડ કરશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ બધાને જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ, જય માતાજી.